જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. અને તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. અને આજ છે અમારા હિમાંશીબેનનું રિઝલ્ટ લેવા જવાનું છે સ્કૂલે. તો અમે જો જઈએ છીએ, અત્યારે વાગી ગયા છે 10, 10:30 જેવું થયું છે અને બેનનું રિઝલ્ટ લેવા જવાનું છે. અને બેન ઘરે નથી, બેન ગયા છે મામાના ઘરે, એટલે હું અને એના પપ્પા બે જઈને લઈ આવી રિઝલ્ટ. વિદ્યાર્થીની હારે જવાનું હતું, પણ બેન તો વયા ગયા મામાના ઘરે, એટલે અમારે જવું પડશે લેવા. ફરજિયાત વાલી હારે વિદ્યાર્થીની પણ જવાનું હતું, પણ કાંઈ વાંધો નહીં, અમે લઈ આવીશું જઈએ અને જોઈશું કે બેનને કેવી ટકાવારી આવે છે. આમ તો વર્ષો વર્ષ સારું જ રિઝલ્ટ આવે છે અને ઓણના વર્ષમાં બેને કેવી મહેનત કરી છે એ બધું રિઝલ્ટ લઈ આવી પછી ખબર પડશે. હવે જાય છે તો રિઝલ્ટ લેવા. આપણે જો હેમાંશી બેનનું રિઝલ્ટ લેવા આવી ગયા છીએ હેમાંશી બેનની સ્કૂલે. આ છે અમારા હેમાંશી બેનની. હાલો, હેમાંશી બેનનું રિઝલ્ટ લઈ લીધું છે. આપણે ઘરે જઈને કહીશું કે બેનનું રિઝલ્ટ કેવું આવ્યું છે. આ બેનની સ્કૂલ છે. હવે આપણે ઘરે જઈને જોઈશું રિઝલ્ટ કેવું આવ્યું છે બેનની સ્કૂલે. હાલો, આપણે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બે ગયા છીએ જમવા. રિઝલ્ટ લઈને આવ્યા, રસોઈ બનાવી અને બે ગયા છીએ જમવા. રિઝલ્ટ હમણાં તમને બતાવશું હેમાંશી બેનનું. અને જમવામાં જો અમે બનાવ્યા છે તો પહેલાં તો રોટલા, ઘઉંના રોટલા અને ઘઉંના રોટલા અને દૂધીનું શાક અને ઠંડી ઠંડી છાશ છે. અને આ જો એમને સોળી નાખ્યું છે, સોળીને ખાય છે. દૂધીનું શાક, રોટલા. કુલર ચાલુ કરી દીધું છે આપણે અને અહીંયા બેસી ગયા છીએ બહાર જમવા. અત્યારે જો વાગી ગયા છે 5 અને આપણે બનાવી છે ચા. ચાનો ઉફાણો આવી ગયો છે. ચા થોડીક બનાવવાની છે, હું કામે પી લઈ, પછી અમારે જવાનું છે મારા કાકાજીને ઘરે ખબર પૂછવા જવાનું છે. ચા પાણી પીને પછી આપણે જઈએ, બાજુમાં જ રહેશે અહીંયા, એટલે હમણાં જઈએ. અને મારા કામ્યાબેન બહાર હતા, અત્યારે વયા ગયા છે નીચે. અને અત્યારનું વાતાવરણ થોડું થોડું ઠંડુ થવા માંડ્યું છે. અત્યાર સુધી તો ફૂલ તડકો હતો. અને અમારા મિની બેન જો અહીંયા સુતા છે, કામ્યાએ દૂધ આપ્યું અને બેન, મિની બેન સૂઈ ગયા છે, અહીંયા ઘડીક આરામ કરે છે. અને અહીંયા જો આપણે બારી ખોલી તો જો કેવો તડકો આવે છે રૂમમાં, બધી બાજુ તડકો તડકો જ છે ઉનાળાનો અત્યારે.
બહુ જ તાપ પડે છે. તમારે કેવો તડકો પડે છે ત્યાં કમેન્ટમાં કહેજો. અને આજ પાણી આવ્યું હતું તો આપણે જો કુલરે મસ્ત એક ભરી લીધું છે અને પાણી આવ્યું એટલે આ મોસરી સરસ ધોઈ નાખી અને અહીંયા બધું પાણી ભરી લીધું. અહીંયા એક ટાંકો છે, એક છે પાછળ, બે ટાંકા આપણે ભરી લીધા પાણી આવ્યું હતું એટલે. અને આ રૂમમાં થોડું ઠંડુ વાતાવરણ હોય, કેમ કે આ રૂમમાં અહીંયા દરવાજો છે પાછળ, એટલે આ રૂમ થોડોક ઠંડો હોય. અને આપણી ચા હવે ગેસ આવ ધીમો કરીને હું આવીશું એટલે ચા હવે ગાળી લઉં અને ચા પીને પછી આપણે જઈએ. જો ચા થઈ ગઈ છે મસ્ત, ચા ગાળી લઈ. આપણી ચા થઈ ગઈ છે તૈયાર અને હાલો બધા ચા પીવા. જો ચા બની ગઈ, મસ્ત કડક ચા બની છે. તો કોઈ ચા પીતા હોય મારી જેમ તો જરૂર ચા પીવા આવજો. હાલો બધાય ચા પીવા. વાગી ગયા છે 7, 7:30 જેવું થયું છે અને મારા કામિયા બેન મસ્ત એની ફેવરેટ વસ્તુ લઈ આવ્યા છે. આજ વેન કર્યું હતું કામિયાએ, એટલે જો ગામમાં ગઈ ને એને પપ્પારે જઈને લઈ આવી છે. હું લઈ છે જો તમે જોઈ લો. જો કામિયા બેન લઈ આવ્યા છે કેરો. વાવ,
સ્પાઈડર વાળો કુકરો.
એ સ્પાઈડરમેન વાળો કુકરી છે. અને જો આ બધું જે અંદર આ બ્લેક અને વ્હાઈટ કુકરી છે. અને જે મોટી આવે છે આમ કરવાનું કા.
હા.
કામિયા બેન જો નવું મસ્ત કેરમ લઈ આવ્યા છે. જો કામિયા મને રમવા દેજે હો.
હા.
ને આપણે રમશું કા કામિયા? હા, જો કામિયા બેન હવે ખોલવાનું મુહૂર્ત કરે છે, પછી રમવાનું છે. હવે રાજી ને?
હા.
સવારનું વ્યાન કર્યું હતું કેરમનું કા? હાલો કામિયા બેન ને તો કામ થઈ ગયું, કેરમ આવી ગયું નવું. ખોલો.
ઓય ખન્ના.
ઓલ બાજુ કાગળ કાઢ.
ઓય.
વાહ, હાલો સરસ નવું.
ધોળી ધોળી કેરમ.
આઈ મેકો, આઈ મેકો. બસ સારું છે, વજન વાળું છે.
જો મમ્મી આ
કેમ રમવાનું? અમે નાના હતા ત્યાં રમતા હો કામિયા. હા સરસ સરસ, આવડી ગયો. આમાં પાવડર લગાવવાનો.
એને ધોળી સતા નથી લગાવો. એ તો નહીં, એ તો પાવડર નહીં ખાયો.
એ તો આપણે ઘરે હોય ને એ લગાવવાનું છે ને, બ્લેક અને બે ની થપ્પી કરીને મૂકવાની.
થપ્પી કરીને પછી
હાલો કામિયા બેન રમો ને આપણે છે ને હવે રસોઈની તૈયારી કરવી. બનાવવાના છે દૂધીના ઢોકળા બનાવવાના છે. અને જો ભૂખ લાગી ગઈ છે એટલે પહેલાં આપણે જો ટેટી ખાઈ લઈ અને પછી દૂધીના ઢોકળા બનાવી. વાગી ગયા છે 7:30, પણ આપણે તો અત્યારે ઉનાળાનું મોડું મોડું મજા આવે ખાવાની એટલે મોડું બનાવી છે. ઢોકળા બનાવવાના છે તો હવે બનાવી લઈએ.
જો અત્યારે બનાવવાના છે દૂધીના ઢોકળા. તો જો આપણે લોટ બાંધી લીધો છે, આમાં નાખ્યું છે દૂધી ખમણી નાખી છે અને બીજું નાખ્યું છે ભડકું, ઘઉંનું ભડકું, દૂધી ખમણી લીધી અને મીઠું, મરચું, ચટણી ને એવું બધું ઘરના મસાલા નાખ્યા છે. અને જો અહીંયા ઢોકળિયું આપણે મૂકી દીધું છે પાણી ગરમ થવા, અને પાણી ગરમ થઈ જાય એટલે ઢોકળા આપણે મુઠિયા કરી અને પછી એમાં મૂકી દઈશું. બફાઈ જાય એટલે પછી વઘારવાના છે. એટલે અત્યારે જો કામ ચાલુ છે. આના હું મુઠિયા જો આવી રીતે કરી લઈશ. આવી રીતે થોડાક નાના કરવાના છે, બસ આટલા કરવાના છે. આવી રીતે હજી તેલવાળા હાથ કરીને કરશું એટલે આપણા હાથ ચોટે નહીં. જો આ રીતે મુઠિયા કરી અને પછી મૂકી દેવાના છે. તો ફટાફટ આવી રીતે બધા મુઠિયા કરી લઈ, કેમ કે અત્યારે વાગી ગયા છે, 8 વાગી ગયા છે. જો આપણે ઢોકળા બફાઈ ગયા છે મસ્ત, અને ઢોકળાને આપણે કટિંગ કરી લઈ. કટિંગ કરીને પછી આપણે વઘારવાના છે. ઢોકળા બધા બફાઈ ગયા છે. ઢોકળા જો મસ્ત એવા બન્યા છે ને, એકદમ કાચા કાચા એટલે ચડી તો ગયા છે, પણ વઘાર્યા વગર તો મીઠા મસ્ત. તો હવે આપણે એને વઘારી લઈએ હમણાં. હાલો, કટિંગ કરી. હાલો, જો આપણે તો ઢોકળા બની ગયા છે ફાઇનલી. મસ્ત ઢોકળા બની ગયા દૂધીના. જો કેવા મસ્ત બન્યા છે દૂધીના ઢોકળા, અને સ્વાદમાં પણ મસ્ત છે અને દેખાવમાં પણ મસ્ત છે. અને જો આ ચટણી છે આપણે ગળી ચટણી, કેવો સરસ જો દેખાવ આવે છે. ગળી ચટણી નાખી દીધી છે. અને લ્યો કામ્યાબેન કાંઈક કહે છે, લ્યો.
હાલો કે ઢોકળા ખાવા.
હા, જો કામ્યાબેન મસ્ત ઢોકળા ઉપર જો ડેકોરેશન કરી નાખ્યું છે જો કામ્યાએ જો.
હાલો બધા ઢોકળા ખાવા.
અને આ છે ઘઉંની રોટલી અને દૂધીનું શાક છે. અને જો આમાં ઢોકળા હજી છે, તો જેને ખાવા છે વધારે લે છે. તો હાલો બધા હાંગનું વાળું કરવા. અને ચટણી બહુ મસ્ત છે. જો જો કામ્યા બેને તો ચાલુ કરી દીધું. કામ્યા, ખાતો કેવા બન્યા છે ઢોકળા? કેવા બન્યા છે? હાલો ખાવ અને પછી કયો મને કે ઢોકળા કેવા બન્યા છે. તો જેને બનાવ્યો હોય ને ખબર પડે કે આપણેથી કેવા ઢોકળા બન્યા.
મસ્ત.
કેવા બન્યા છે?
મસ્ત બન્યા, ચાલો ખાવા.
સરસ બન્યા છે. મસ્ત ઢોકળા બની ગયા છે.